નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9, વિષય ગુજરાતી, કાવ્ય 21, જેનું નામ છે તેજમલ, તેના વિશે અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આજે તેજમલ છે એક દીકરીનું નામ છે અને આ એક લોકગીત છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા પુરુષ પ્રધાન સમાજમાં દીકરી કરતાં દીકરાનું મહત્ત્વ વિશેષ છે. કેટલાક કામ દીકરો જ કરી શકે એવી માન્યતા છે. તો આ માન્યતાને દૂર કરતું આ એક લોકગીત છે, જેમાં કુટુંબમાં તથા સમાજમાં દીકરીનું ગૌરવભર્યું સ્થાન હોવું જોઈએ એનું મૂર્તિમંત ઉદાહરણ દીકરી તેજમલે પૂરું પાડ્યું છે. તો ચાલો આપણે કાવ્ય સમજીએ. ઉગમણી ધરતીના દાદા કોરા કાગળ આવ્યા રે, ઈરે કાગળ દાદે ડેલીએ વંચાવ્યા રે. કાકો વાંચે ને દાદો રહ રહ રૂવે રે, ઉપરવાળેથી તેજમલ ડોકાણા રે. ઉગમણી એટલે કે જ્યાં સૂરજ ઉગે છે એ દિશા, એટલે કે પૂર્વ દિશા. તો પૂર્વ દિશા તરફથી કોરા કાગળ એટલે કે યુદ્ધનો ધમકીભર્યો પત્ર આવ્યો છે અને એ જે કાગળ છે એ દાદા ડેલી પાસે વંચાવે છે. તો એના કાકા છે એ કાગળ વાંચે છે અને દાદા છે એ ધ્રુસકે ધ્રુસકે રડે છે. તો આ અવાજ સાંભળીને અંદર ઘરમાંથી તેજમલ નામની જે દીકરી છે તે આવે છે. આગળ જોઈએ. સીધને રૂવો છો દાદા, શું છે અમને કહો ને રે? દળકટક આવ્યું છે દીકરી, વહારે કોણ ચડશે રે? સાત સાત દીકરીએ દાદો વાંજ્યો કહેવાણો રે. હૈયે હિંમત રાખો દાદા, અમે વહારે ચડશું રે. તો તેજમલ છે એના દાદાને પૂછે છે કે દાદા, તમે શા કારણે રડો છો, મને કહો. તો દળકટક એટલે કે સૈન્ય અને વહારે એટલે કે મદદે. તો દાદા એવું કહે છે કે સૈન્ય છે એ લડાઈ લડવા માટે આવવાનું છે, તો હવે મદદ માટે કોણ આવશે? એ દાદા કહે છે કે મારે સાત સાત દીકરી છે, એક પણ દીકરો નથી. આજે પોતે વાંજ્યા હોય એવો એને અહેસાસ થાય છે. તો તેજમલ કહે છે કે દાદા, તમે હિંમત રાખો, સૈન્ય સામે લડવા માટે હું જઈશ. તો દાદા એમને પૂછે છે, માથાનો અંબોડો તેજમલ અછતો કેમ રહેશે રે? માથાનો અંબોડો દાદા મોડીડામાં રહેશે રે. તો દાદા કહે છે કે તું એક છોકરી છો અને છોકરી જો લડાઈ લડવા જશે તો સામેવાળા પક્ષથી કોઈ પણ લડાઈ લડશે નહીં. એ કહે છે કે તારા સ્ત્રીત્વના જે લક્ષણો છે એ તું કઈ રીતના છુપાવીશ? એટલે દાદા એને કહે છે કે તારો જે માથાનો અંબોડો છે એ અછતો એટલે કે એને તું કઈ રીતના છુપાવીશ?
તો એ તેજમલ છે એ ખૂબ જ હોશિયાર છોકરી છે, એટલે જવાબ આપે છે કે દાદા, મારા માથાનો જે અંબોડો છે તે હું મોડીડામાં, મોડીડું એટલે કે માથા પર બાંધવામાં આવતું એક કસબી લુગડું, એ કહે છે કે એમાં હું મારો અંબોડો છુપાવી દઈશ. તો દાદા કહે છે કે કાનના અકોટા તેજમલ અછતા કેમ રહેશે રે? કાનના અકોટા દાદા બોકાનામાં રહેશે રે. તો દાદા તેજમલને પૂછે છે, કાનના અકોટા એટલે કાનમાં પહેરવાનું સોપારી ઘાટનું ઘૂઘરીના ઝુમખાવાળું એક ઘરેણું. તે પૂછે છે કે કાનમાં તે જે અકોટા પહેરેલા છે એને તું કઈ રીતના છુપાવીશ? તો તેજમલ કહે છે કે કાનના અકોટાને તે પોતે પોતાની બુકાનીમાં છુપાવશે. હાથના ત્રાજવા તેજમલ કેમ અછતા રહેશે રે? હાથના ત્રાજવા દાદા બાયલડીમાં રહેશે રે. તો દાદા ફરીથી પૂછે છે કે હાથમાં તે જે ત્રાજવા છે એ તે ત્રોપાવેલા છે, તો એને તું કઈ રીતના છુપાવીશ? તો તેજમલ કહે છે કે હાથના ત્રાજવાને એની જે બાંય હશે, એને જે પહેરેલું છે એની જે બાંય હશે એમાં પોતે એને છુપાવી દેશે. તો દાદા પૂછે છે કે પગના ત્રાજવા તેજમલ કેમ અછતા રહેશે રે? પગના ત્રાજવા દાદા મોજડીઓમાં રહેશે રે. તો દાદા ફરીથી તેજમલને પૂછે છે કે પગમાં જે તે ત્રાજવા ત્રોફાવેલા છે એને તું કઈ રીતના છુપાવીશ? તો તેજમલ સરસ જવાબ આપે છે. એ કહે છે કે પગના ત્રાજવાને એને જે મોજડી પહેરેલી હશે એમાં એને છુપાવી દેશે. તો આગળ દાદા કહે છે કે દાંત રંગાવેલ તેજમલ અછતા કેમ રહેશે રે? નાના હતા ત્યારે મોસાળ ગયા તા રે, ખાંતીલી મામીએ દાંત રંગાવ્યા રે. તો પહેલાંના સમયમાં દાંત રંગાવતા હતા, એટલે દાદા પૂછે છે કે તારો જે દાંત રંગાવેલો છે એને તું કઈ રીતના છુપાવીશ? તો તેજમલ એવો જવાબ આપે છે કે પોતે એવું કહેશે કે પોતે જ્યારે નાના હતા ત્યારે મોસાળ એટલે કે મામાના ઘરે ગયા હતા, તો ત્યાંના ખંતીલા એટલે કે હોશીલા મામીએ એમનો દાંત રંગાવેલો હતો. આગળ દાદા કહે છે, નાક વિંધાવેલ તેજમલ અછતા કેમ રહેશે રે? અમારી માતાને અમે ખોટના હતા રે, નાના હતા તેદી નાક વિંધાવ્યા રે. તો દાદા પૂછે છે કે તારું જે નાક વિંધાવેલું છે, સ્વાભાવિક છે, છોકરી હોય તેનું નાક વિંધાવેલું હોય, એમાં દાણો અથવા નથડી પહેરેલી હોય. તો દાદા પૂછે છે કે એને તું કઈ રીતના છુપાવીશ? તો પહેલાંના સમયમાં એવી માન્યતા હતી કે સાત ખોટનો દીકરો હોય, એટલે કે ઘણા સમય પછી જો દીકરો આવે તો એની નાક વિંધાવવાની માનતા રાખતા હોય છે. તો તેજમલ એવું કહે છે કે હું એવો જવાબ આપીશ કે હું મારી માતાનો સાત ખોટનો દીકરો છું, તે એટલા માટે હું નાનો હતો ત્યારે મારું નાક છે એ વિંધાવેલું હતું. તો આ રીતના જે તેજમલ છે પોતાના સ્ત્રીત્વના જે લક્ષણો છે એ પોતે આ રીતના છુપાવવા માટેની જણાવે છે. તો ત્યાર પછી જેની સાથે પોતે લડાઈ કરવા જવાની છે તો એ સૈન્ય પોતે પણ સ્ત્રી સાથે લડાઈ કરવા માટે જાય નહીં, તે માટે તે પોતાની જે લાક્ષણિકતા છે એ પોતે છુપાવે છે અને તેજમલના સાથીઓ છે એ તેની પરીક્ષા કરવા માંગે છે. તેની પરીક્ષામાં પણ પોતે પાર ઉતરે છે. તો ચાલો હવે આપણે એ જોઈએ. તેજમલ પોતાના સાથીઓને કહે છે, ચલો મારા સાથી, આપણે સોની હાટ જઈએ રે. સોની હાટે જઈને અસત્રી પારખીએ રે. સોની હાટ એટલે કે સોનીની દુકાન અને અસત્રી એટલે કે સ્ત્રી. તો તેજમલ તેના સાથીઓને કહે છે કે ચાલો આપણે સોનીની દુકાને જઈએ અને ત્યાં જઈને આપણે પારખશું કે સ્ત્રી કોણ છે. તો પુરુષ હશે તો એના બેરખડે મન મોશે રે, અસત્રી હશે તો એના ઝુમણલે મોશે રે. તો એવું કહે છે કે પુરુષ હશે તો એ ત્યાં સોનીની દુકાનમાં શું પસંદ કરશે? બેરખડું, એટલે કે પુરુષોને કાંડામાં પહેરવાનું એક ઘરેણું. અને સ્ત્રી હશે તો એ શું પસંદ કરશે? તો નીચે મોટું ચળકતું હોય અને બંને શેરમાં નાના નાના ચળકતા એવા સોનાનો હાર હોય એને ઝુમડું કહેવામાં આવે છે. તો તેજમલ એવું કહે છે કે જે પુરુષ હશે એ બેરખડું પસંદ કરશે અને સ્ત્રી હશે એ ઝુમડું પસંદ કરશે. આ રીતના એ પોતાના સાથીઓ સાથે જાય છે. ચાલો આપણે આગળ જોઈએ. સંધા સાથીડાએ ઝુમડા મૂલવ્યા રે, તેજમલ ઠાકોરિયાએ બેરખા મૂલવ્યા રે. તો અહીંયા આપણે જોઈએ કે જે બધા એના સાથીઓ છે એણે પોતે ઝુમડું પસંદ કર્યું અને તેજમલ ઠાકોરે બેરખું પસંદ કર્યું. ત્યાર પછી તેજમલ કહે છે, ચાલો મારા સાથી, આપણ વાણી હાટે જઈએ રે. વાણી હાટે જઈને અસત્રી પારખીએ રે. પુરુષ હશે તો એના પાઘડીએ મન મોશે રે, અસત્રી હશે તો એના ચૂંદડીએ મન મોશે રે. તો પછી તેજમલ કહે છે કે ચાલો હવે આપણે વાણિયાની દુકાને જઈએ અને ત્યાં જઈને સ્ત્રીની પરખ કરીએ. તો પુરુષ હશે તો એ પાઘડી પસંદ કરશે અને સ્ત્રી હશે તો એ ચૂંદડી પસંદ કરશે.
સંધા સાથીડાએ ચુંદડિયું મૂલવ્યું રે, તેજમલ ઠાકોરિયાએ મોડીડા મૂલવ્યા રે. તો ત્યાં પણ ઉલટું થઈ જાય છે. બધા સાથીઓ છે એ ચૂંદડી પસંદ કરે છે, જ્યારે તેજમલ ઠાકોર છે એ મોડીડું પસંદ કરે છે, એટલે કે પાઘડી પસંદ કરે છે. તો ત્યાર પછી આગળ જોઈએ. તેજમલ ઠાકોરે જુદ્ધમાં પહેલો ઘા દીધો ને સૌ સાથીડા એની પાછળ ધાયા રે. દળકટક વાળી તેજમલ ઘરે પધાર્યા રે, દાદેને કાકે એને મોતીડે વધાવ્યા રે. તો આ રીતના જે સ્ત્રી પુરુષની જે ઓળખ કરવાની હતી એ પૂરું થાય છે અને પછી તેજમલ ઠાકોર છે એ યુદ્ધમાં પહેલો વાર કરે છે અને સૌ સાથીઓ એની પાછળ દોડે છે. આ રીતના તે પોતે લડાઈ કરે છે. દળકટક એટલે કે સૈન્યને તે હરાવી અને ઘરે પાછી ફરે છે. તો જ્યારે તેજમલ છે એ સ્ત્રી હોવા છતાં પણ સૈન્ય સામે લડે છે અને જીતીને પાછી ફરે છે, ત્યારે તેમના દાદા અને કાકા છે એ તેમને હરખથી મોતીડાથી વધાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ કાવ્યમાં જોયું કે દીકરી છે એ પોતે સ્ત્રી હોવા છતાં પણ સૈન્ય સામે લડે છે અને જીતીને પાછી ફરે છે. તો સમાજમાં સ્ત્રીઓનું ગૌરવ થાય, તેમને સમાન તક, દરજ્જો અને સન્માન મળે તે સ્ત્રીનો જન્મસિદ્ધ અધિકાર છે. તે આપણે અહીંયા તેજમલ દ્વારા આપણે અહીંયા સમજ્યું. તો તમને આ કાવ્ય છે એ સમજાઈ ગયું હશે. Thank you.